અમે હવે કામધેનુ ગા છે ત્યાં જઈ છીએ.
આપણે હેઠે બજારમાં આવી ગયા છે. હવે આપણે બજારમાં જોઈ શકો છો, કોઈ નથી.
આ શેરીમાં જોઈ શકો છો.
આ બાજુ કોઈ નથી, આ બાજુ કોઈ નથી. હવે આપણે માળનાથ જવાનું છે. હાલો માળનાથ.
અહીંયા પેટ્રોલ પંપ પૂરે છે. આ બાજુ રસ્તો છે, આ બાજુ રસ્તો છે. આ નીલમબાગ સર્કલ. ઓલા દેખાય તે માળનાથના પંખા છે. માળનાથના પંખા દેખાય છે. વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. માળનાથ જાય છે. આ માળનાથ રસ્તો તમે જોઈ શકો છો, કેવો સરસ લીલું છે. માળનાથનો રસ્તો. આ બાજુ પંખા છે.
હવે આપણે માળનાથ પહોંચી ગયા છે. હવે આ માળનાથ જવાનું છે. હવે આપણે આનાથી વળશું. હવે આનાથી માળનાથ, આ માળનાથનો રસ્તો છે. હવે આપણે માળનાથ
આપણે માળનાથ પહોંચી ગયા છીએ.
માળનાથ બે બાજુ રસ્તો છે.
આ માળનાથનો રસ્તો છે.
સુંદર નજારો છે. લીલુંછમ વાતાવરણ, બહુ સારું ઠંડુ પવન, બહુ એવી જગ્યા છે.
ડીઝલ ખૂટી જાય તો ગાડી જવાય. આ ગાડી મારણા.
આ બાજુ મંદિર છે. આ બાપા જો મી માળનાથ ભોગવામાં છે. એમી માળનાથમાં મોટરો જોઈ શકો છો. જ્યાં જોના મોટરોનું પાર્કિંગ છે.
સોમનાથમાં એટલી ગાડીઓ નથી દેખાતી.
હા.
ખોડલધામ ફોર વ્હીલ.
હવે આપણે માળનાથ પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો ગાડીઓ કેટલી પડેલી છે. માળનાથ રવિવાર છે તે બધાને રજા હોય. હવે આ માળનાથનું મંદિર.
આ બાજુ તમે જોઈ શકો છો મંદિર છે. ગળદી તમે જોઈ શકો છો કેટલી ગળદી છે. હવે આપણે પગથિયા ચડવી છે. હવે આપણે મંદિર અંદર દર્શન કરવા જઈશું.
આ બાજુ મંદિર છે.
હવે આનાથી તમે આ બાજુ જોઈ શકો છો છોકરા નાય છે.
આ બાજુ છોકરા નાય છે.
આ બાજુ કેટલું શ્રદ્ધાળુ છે માણસો, જોઈ શકો છો.
છ મહિના થયા, છ મહિના પછી પાછા આવ્યા આપણે.
હવે આપણે મંદિર તરફ જઈએ છીએ.
હા તો જો એક જો સામે છે, જો સામે.
આ બાજુ તમે જોઈ શકો છો કેવો નજારો સરસ છે.
આ બાજુ છોકરા નાય છે. આ બાજુ જોઈ શકો છો, આ બાજુ આ બાજુ મંદિર છે.
હવે આપણે આ બાજુ મંદિર તરફ જઈશું. હવે આપણે મંદિરમાં પહોંચી ગયા છીએ. હવે આપણે મંદિરમાં અંદર દર્શન કરશું. હવે મંદિર અંદર આપણે પૂજારી છે તે બધાને ચાંદલા કરી દેશે. બધાય ચાંદલા કરાવે છે, જોઈ શકો છો. હવે આપણે ભોળાનાથના દર્શન કર્યા, શિવલિંગના. હવે આપણે બહાર આવી ગયા છે. તમે આ બહાર આ બાજુ જોઈ શકો છો ડુંગરો કેટલો.
આ સંદન
આ સંદન ઘસવાનું છે. આ બાજુ દેરી છે, આ બાજુ પગ છે.
આ પાછળ છે તે સોમનાથમાં
હવે આપણે બહાર મંદિરનો નજારો દેખાડવી છે.
માળનાથ.
તમે જોઈ શકો છો આ બાજુ મંદિર છે, આ બાજુ મંદિર છે, આ બાજુ વડલો છે. આ બાજુ જોઈ શકો છો ભોળાનાથની સુબી છે. આ બાજુ તમે જોઈ શકો છો માણસોને કેટલી ગળદી છે, તમે જોઈ શકો છો. હવે આ બિલ્લી છે, આ ઉપર છે તે બિલ્લીનું ઝાડ છે.
પાછળ છે તે બિલ્લીનું ઝાડ છે.
આ જોઈ શકો છો બિલ્લીનું ઝાડ.
હવે આપણે દર્શન કરીને બહાર આવી ગયા છીએ.
હવે આપણે બિલ્લીના ઝાડથી હેઠે ઉતરવી છે. દરવાજે પાસે પહોંચી ગયા છે. હવે આપણે હેઠે ઉતરવી છે. દર્શન કરી લીધા છે આપણે. હવે હવે આ બાજુ જોઈ શકો છો કેટલી ગાડીઓ છે. આ બાજુ કુંડ છે, આ બાજુ પગથિયા છે, આ બાજુ રમકડાઓની દુકાનો છે, આ બાજુ રમકડાઓની દુકાનો છે.
હા, આ બાજુમાં રમકડા વેચાય છે મંદિર પાસે.
આવી રીતે રમકડાવાળા બેઠા હતા. આ કુઈ છે. આ બાજુ
આ બાજુ વસ્તુ વેચાય, આ બાજુ વસ્તુ વેચાય,
આ બાજુ તે જોઈ શકો છો. આ બાજુ આ માણસો જોઈ શકો છો.
આ બાજુ નાસ્તો મળે, આ બાજુ નાસ્તો મળે.
આ બાજુ વસ્તુ બધી મળે છે, નાસ્તાની વસ્તુ મળે છે બધી. હવે આપણે ઉપર પહોંચી ગયા છે. આ બાજુ જોઈ શકો છો, આ બાજુ જોઈ શકો છો, હેઠે મંદિર છે. હવે આ બાજુ જોઈ શકો. હવે આપણે ઉપર આગળ ક્યાંય જતા નથી, હવે હેઠે ઉતરવી છે.
આપણે ડુંગરો હેઠો ઉતરી છીએ.
તમે જોઈ શકો છો, કોઈ આને મિની કેદાર કહેશે, કોઈ આને સાપુતારા કહેશે, પણ આપણે તો બસ માળનાથ જ કહેશું.
આ બાજુ જંગલ દેખો, આ બાજુ જંગલ દેખો છે.
માળનાથ જેવું કંઈ મોજ નહીં. આ માળનાથ છે એટલે માળનાથ જ રહેવા દઈશું આપણે. હવે આપણે હેઠા ઉતરવી છે ડુંગરાથી. હવે આ અમે બે જણાએ ફોટા પડાવ્યા, વિડીયો શૂટિંગ કર્યું થોડુંક. હવે આપણે હેઠે ઉતરવી છે. મંદિરથી દર્શન કરી લીધા, બધે ફરીને તે આપણે હવે હેઠે ઉતરવી છે. તમે જોઈ શકો છો, પાછળ મંદિરને એવું છે, તમે જોઈ શકો છો આપણી પાછળ. હવે આપણે હેઠે ગાડી તરફ જઈએ છીએ. હવે આપણે ગાડી તરફ જઈશું.
હવે આપણે ઘરે જઈએ છીએ.
તમે જોઈ શકો છો, આ બાજુ ગાડીઓ
માળનાથના દર્શન થઈ ગયા છે. આ મંદિર છે માળનાથનું.
તમે જોઈ શકો છો, કેટલી ગાડીઓ આ બાજુ ઊભી છે.
હવે દર્શન કરીને આપણે ઘરે જઈએ છીએ.
આ બાજુ જોઈ શકો છો તમે, કેવું વાતાવરણ સરસ છે. હવે આપણે ગાડી તરફ જઈશું. પાછળ તમે જોઈ શકો છો. હવે આપણે ગાડી તરફ જઈએ છીએ. હવે આપણે ગાડીએ પોગી ગયા છીએ.
હા,
ગાડીએ પોગવા આવી ગયા છીએ. હવે આપણે આ બાજુ ગાડીઓ જોઈ શકો છો તમે, કેટલી ગાડીઓ પડી છે તે.
કોણ કે?
હવે આપણે નીકળી ગયા છીએ. આ મોટરો છે આ બાજુ, આ બાજુ મોટરો જોઈ શકો છો કેટલી મોટરો. હવે આપણે નીકળી ગયા છીએ. તમે આ નજારો જોઈ શકો છો, કેવો સરસ નજારો છે તે જોઈ શકો છો.
સરસ નજારો છે. આ બાજુ, આ બાજુ તે કેટલું મસ્ત છે વાતાવરણ.
બે બાજુ, આ બાજુ જોઈ શકો છો નજારો.
હવે આપણે ઝાંઝરિયા પહોંચી ગયા છે. આપણે હનુમાન દાદાના દર્શન કર્યા. હવે આપણે બજરંગદાસ બાપાના દર્શન કર્યા. હવે આપણે ભોળાનાથના દર્શન કર્યા.
આપણે ઝાંઝરિયા હનુમાન છે.
હવે આપણે બધે જગ્યાએ દર્શન કરીને આ મંદિર છે, જોઈ શકો છો.
આ ઝાંઝરિયા હનુમાન છે. બજરંગદાસ બાપાનું જન્મ સ્થાન છે.
આ બજરંગદાસ બાપાનું જન્મ સ્થળ છે.
આ
અહીંયા બજરંગદાસ બાપાનું બજરંગદાસ બાપાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે અને ભોળાનાથનું મંદિર છે.
પેલું હનુમાન દાદાનું મંદિર, આ બજરંગદાસ બાપાનું, આ ભોળાનાથ,
તમે જોઈ શકો છો. હવે આપણે હેઠે ઉતરી ગયા છે દર્શન કરીને. હવે આપણે ઘર તરફ જઈશું. આ બાજુ જોઈ શકો, આ બાજુ જોઈ શકો છો તમે, પાછળ મંદિર જોઈ શકો છો.
હા, બે ટકા ચાર્જિંગ છે, ઉતાર લો.
કેવું સરસ મંદિર છે, ઝાંઝરિયા છે આ.
હમ આ ઝાંઝરિયા મંદિર હનુમાન દાદાનું, બજરંગદાસ બાપાની જન્મભૂમિ અને ભોળાનાથનું મંદિર.
આ ઝાંઝરિયા હનુમાન દાદાનું મંદિર છે, બજરંગદાસ બાપાની જન્મભૂમિ છે. બહુ શ્રદ્ધાળુ, શનિવારે બહુ અહીંયા ગળદી થાય છે.
આ બાજુ શ્રીફળ ને એવું વેચાય છે.
આ બાજુ શ્રીફળને ઈ છે, જોઈ શકો છો. આ બાજુ શ્રીફળનું છે. હવે આપણે ગાડી
પંચર પડી ગયું છે, આપણી ગાડીને પંચર કરાવી છે. હવે આ બાજુ ભાજીની દુકાન, આ બાજુ પંચર.